Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠા ઘૂઘરા. તો એના માટે મેં લીધો છે મેદાનો લોટ. એ 2 વાટકી આપણે લઈ લઈશું. એની અંદર આપણે ચપટી મીઠું નાખી દેવાનું છે. આપણે મિક્સ કરી લઈશું. હવે મોણ કરવા માટે આપણે 3 ચમચી ઘી લઈ લેવાનું છે. બરાબર મિક્સ કરી દઈશું અને આપણે હાથથી જોઈ લઈશું. આ રીતે મુઠ્ઠી વળતી હોય એ પ્રમાણે આપણે ઘી નાખવાનું છે. આપણે થોડું થોડું પાણી નાખીને એનો લોટ બાંધી લઈશું. આપણે પૂરી જેવો મીડિયમ લોટ બાંધવાનો છે. લોટને આપણે બરાબર મસળીને બાંધીશું તો લોટ એકદમ મુલાયમ તૈયાર થશે. આ રીતે આપણે લોટને તૈયાર કરી લઈશું. અહીંયા મારે આ અડધો કપ જ પાણીનો ઉપયોગ થયો છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં લીધું છે ડ્રાય ફ્રૂટ્સ, એને આપણે આ રીતે કટ કરી લીધું છે. મેં આ લીધું છે મોરો માવો અને 3 ચમચી મેં ટોપરાનું છીણ લીધું છે. હવે આપણે મસાલો બનાવી લઈશું. તો પેનમાં આપણે નાખીશું 2 ચમચા ઘી. ડ્રાયફ્રૂટ નાખી દઈશું અંદર પહેલાં. ડ્રાયફ્રૂટ થોડું શેકાય એટલે પછી એની અંદર આપણે નાખી દઈશું મોરો માવો. માવાને બરાબર મિક્સ કરવાનું છે એક સરખું. આપણે નાખી દઈશું 1 ચમચી ખસખસ, અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર નાખીશું અને ટોપરાનું છીણ નાખી દઈશું અંદર અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે 2 ચમચી દરેલી ખાંડ લઈ લઈશું, એ અંદર નાખી દેવાની છે. તમારે વધારે મીઠાશ જોઈતી તો તમે એ પ્રમાણે નાખી શકો છો. બધો મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ઘૂઘરા બનાવી લઈશું. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝનો લુવા બનાવી લેવાના છે.
મીડિયમ સાઈઝની આપણે પૂરી વણી લઈશું. બહુ જાડી નહીં અને પતલી નહીં, એ પ્રમાણે આપણે પૂરી બનાવવાની છે. અહીંયા મેં લીધું છે ઘૂઘરા બનાવવાનું મશીન, તો આપણે એની અંદર જ આપણે ઘૂઘરા બનાવવાના છે. તો આપણે ઉપર મૂકી દઈશું. હવે એની અંદર આપણે મસાલો ભરી લેવાનો છે. 2 ચમચી આપણે મસાલો ભરી લેવાનો છે અંદર. હવે આપણે એને દબાવીને ફિટ કરી લઈશું. એકદમ દબાવીને ફિટ કરીશું ને તો ખુલી જશે, એટલા માટે સાઈડનો લોટ આપણે કાઢી લઈશું. અને આ રીતે આપણે બધા ઘૂઘરા તૈયાર કરી લેવાના છે. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે મીડિયમ લો ફ્લેમ પર જ આપણે બધા ઘૂઘરાને તરીશું. આપણે ફેરવતા રહેવાનું છે અને બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે બહાર કાઢી લઈશું. બીજા પણ ઘૂઘરા આપણે આ રીતે તળી લઈશું. તો તૈયાર છે આપણા ઘૂઘરા. તો તમને મારી રેસીપી ગમતી હોય, મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.